Gir Somnath જિલ્લાના વેરાવળ ખાતે શહેરમાં સ્થાપના કરવામાં આવેલા ત્રણસોથી વધુ નાના મોટા ગણપતિનું પાંચમા દિવસે વિસર્જન વાજતે ગાજતે કરવામાં આવ્યું હતું. તો ટાવર ચોક ખાતે તમામ ગણપતિના પંડાલ ધારકોને ખારવા સમાજના પટેલ, ધારાસભ્ય અને આગેવાનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. તો તમામ ગણપતિનું રણબારા બંદરે વિસર્જન કરવામાં આવ્યું હતું. ઉપરાંત પોલીસ દ્વારા પણ ડ્રોન સર્વેલન્સ ગોઠવવામાં આવ્યું હતું. વેરાવળ શહેરમાં સ્થાપિત ત્રણસોથી વધુ નાના મોટા ગણપતિનું ગત રોજ વાજતે ગાજતે વિસર્જન કરવામાં આવ્યું હતું. તો ગણપતિ બાપ્પા મોર્યા, અગલે બરસ તું જલ્દી આના નારા સાથે ડીજેના તાલે શહેરના મુખ્ય માર્ગો પરથી અબીલ ગુલાલની છોડો સાથે શોભાયાત્રા યોજી ગણપતિજીનું વિસર્જન કરવામાં આવ્યું હતું. તો આ દરમિયાન ટાવર ચોક ખાતે સનાતન હિન્દુ સેવા સમાજ પ્રમુખ અને ખારવા સમાજના પટેલ જીતુભાઈ કુવાડા દ્વારા તમામ ગણપતિ પંડાલોના સ્થાપકોને શિલ્ડ આપવામાં આવ્યા હતા. તો આ સિવાય ધારાસભ્ય વિમલ ચુડાસમા અને જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ માનસીભાઈ પરમાર અને તેમની ટીમ દ્વારા પણ તમામ ગણપતિનું ફૂલ અને ગુલાલ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. તો તમામ ગણપતિના વિસર્જન માટે રણબારા બંદરે અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ કિશોરભાઈ કુવાડા અને સ્થાનિક તરવૈયાની મદદથી વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. તો આ ઉપરાંત જિલ્લા પોલીસ વડા જયદીપસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ ડીવાયએસપી, એલસીબી અને એસઓજી તેમજ સિટી પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત અને ડ્રોન સર્વેલન્સ ગોઠવવામાં આવ્યો હતો અને ફાયર વિભાગનો સ્ટાફ પણ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તૈનાત કરવામાં આવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat Live.